ગોંડલ તાલુકાના સુલતાનપુર ખાતે તારીખ અગિયાર પાંચ બે હજાર પચીસના રોજ સાંજે છ કલાકે યશ પેટ્રોલિયમ એન્ડ યશ વેબ્રિજનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં ગોંડલ નાગરિક બેંકના વાઇસ ચેરમેન ગણેશભાઈ જાડેજા હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં રાજકીય આગેવાનો, ગામ લોકો, આજુબાજુ વિસ્તારના લોકો બહોળી બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. યશ પેટ્રોલિયમ દ્વારા આવેલા તમામ મહેમાનોનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ સાંજે જમણવારનું પણ આયોજન કરેલ હતું, જેમાં ચાર હજાર લોકોએ લાભ લીધો હતો. યશ પેટ્રોલિયમ વતી વિનોદભાઈ રાણપરિયા તેમજ વિપુલભાઈ ગોંડલિયા દ્વારા આવેલા તમામ મહેમાનોનો આભાર વ્યક્ત કર્યો હતો. યશ પેટ્રોલિયમ ખાતે વેબ્રિજ પણ ચાલુ ચાલુ કરેલ છે. બહોળી સંખ્યામાં લોકોએ પ્રતિસાદ પ્રતિસાદ આપ્યો હતો. આભાર. આવેલા તમામ મહેમાનો, રાજકીય આગેવાનો, ગામ લોકો તેમજ આજુબાજુ ગામના સરપંચો તેમજ ગામ લોકોનો યશ પેટ્રોલિયમ વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
ગોંડલ તાલુકાના સુલતાનપુર ગામ ખાતે તારીખ અગિયાર પાંચ બે હજાર પચીસના રોજ અમે યશ પેટ્રોલિયમ એન્ડ યશ બેવરેજનું ઓપનિંગ કરેલ હતું. તેમાં ગોંડલ ગોંડલથી ગણેશભાઈ જાડેજા, એની સમગ્ર ટીમ, સુલતાનપુરના આગેવાન રાજુભાઈ ડાંગર, કચરાભાઈ વૈષ્ણવ, કાકુભાઈ વાછાણી, હિતેશભાઈ ગોંડલિયા બધા અમારે યશ પેટ્રોલ હાજર રહ્યા હતા. તેમાં સુલતાનપુર ગામના લોકો અને આજુબાજુ ગામના બધા લોકો અમારા આમંત્રણને માન આપીને બધા હાજર રહ્યા હતા.
તેનો ખૂબ ખૂબ આભાર.
તેનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આજરોજ દેડી સુલતાનપુર રોડ ઉપર આજે પેટ્રોલ પંપનું ઉદ્ઘાટન થયું અને યશ પેટ્રોલિયમ નામથી આ એના જે સંચાલકો છે, જે ઓનર છે, રાણપરિયાભાઈ અને વિપુલભાઈ ગોંડલિયા, એક ખૂબ સારું કામ કર્યું. અહીં અહીંના લોકોને, આજુબાજુના ગામડાના લોકોને સારી સેવા મળે, દૂર જવું ન પડે. હાલ અત્યારે પેટ્રોલ અને ડીઝલનું વેચાણ શરૂ થઈ ગયું છે, સાથે સાથે વેબ્રિજનો સારો કોન્સેપ્ટ છે, બરાબર, એની સેવા આપવાના છે. કોઈ પણ વાહનોને હવા ટૂંકમાં વ્હીકલમાં ભરાવવાની હોય તો એ પણ એનાથી સુવિધા મળી જવાની છે. પછી બંને આ પેટ્રોલ પેટ્રોલ પંપના માલિકોને ટૂંકમાં પૂછવામાં આવ્યું હતું કે હજી આગળ તમે શું સેવાઓ આપવાના છો, તો એમને સરસ વાત કરી કે આપણે આજુબાજુના એરિયામાં સીએનજી નથી, તો આપણે ટૂંક સમયમાં સીએનજી પંપ પણ અહીંયા ડેવલપ કરવાના છીએ. અને અત્યારે આ જે વિસ્તાર અને આ જે લોકેશન છે એ જોતાં એવું લાગે છે કે આજુબાજુના લગભગ વીસ પચીસ ગામડાના ખેડૂતોને આ અને ગામના લોકોને ટૂંકમાં આનો લાભ મળશે, દૂર જવું નહીં પડે. અને લોકેશન પણ સારું છે. આજે જે ઉદ્ઘાટન થયું એમાં જે માણસોની જે હાજરી હતી એ જોતાં એવું લાગે છે કે આ બંને મિત્રો છે એ બહુ નામના કમાણા છે અને એના લીધે અહીંયા ટૂંકમાં ઘણું બધું પબ્લિક છે એ ઉદ્ઘાટનમાં આજે રહ્યું છે. અને આપણે પણ વિપુલભાઈ અને રાણપરિયાભાઈને આ પંપ અને સેવા બદલ આપણે એને અભિનંદન પાઠવીએ અને ખૂબ આગળ વધે અને આવનારા સમયમાં ટૂંકમાં સીએનજી અને ઇલેક્ટ્રિક જે ગાડીઓ આવી રહી છે એના પણ પંપ એ વિકસાવે અને સેવાના કામમાં કરતા રહે એવી આપણે મા ખોડલને પ્રાર્થના કરીએ.